થી 12 કલાકમાં રાજ્યના 76 તાલુકામાં વરસાદ ખાબક્યો છે અને 24 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. સુત્રાપાડા, વેરાવળમાં 4.5 ઇંચ વરસાદ પડ્યો છે. ખાંભા, કલ્યાણપુરમાં પણ 3 ઇંચ વરસાદ ખાબક્યો. પોરબંદર, વંથલીમાં 3 ઇંચ વરસાદ. માણાવદર, શિહોર, ગીર ગઢડામાં 2.5 ઇંચ વરસાદ. કોડીનાર, કુતિયાણામાં પણ 2 ઇંચ વરસાદ ખાબક્યો. તો માણાવદર, શિહોર, ગીર ગઢડામાં 2.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. 12 કલાકમાં 76 તાલુકા પાણી પાણી થઈ ગયા છે. 24 તાલુકામાં તો 1 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. સૌરાષ્ટ્રમાં સાંબેલાધાર સવારી આજે મેઘરાજાની જોવા મળી. અમરેલી પંથકમાં આબ ફાટ્યું. તાતણિયામાં મંદિર ડૂબી ગયું અને દ્વારકામાં ગાયો તણાઈ.
ખૂંખાર નદી અને જળની ધમાલના દ્રશ્યો છે અમરેલીના ખાંભાના. ખાંભાના તાતણિયામાં જાણે આભ ફાટ્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. અહીં ગણતરીની કલાકમાં જ 3 ઇંચથી વધુ વરસાદ ખાબકી જતા તાતણિયાની નદી લાલચોળ થઈ ગઈ હતી. ભારે વરસાદના કારણે નદીએ ખૂંખાર રૂપ ધારણ કર્યું. નદીના પ્રચંડ પ્રવાહની આડે જે આવ્યું તે બધું જ તણાઈ ગયું. નદી કાંઠે આવેલું ખોડિયાર માતાજીનું મંદિર પાણીમાં ડૂબી ગયું. પાણીનો ધસમસતો પ્રવાહ મંદિરની અંદર ઘૂસી ગયો. મંદિર જળમગ્ન બની ગયું. નદી એવી તોફાની બની કે દૂર દૂર સુધી પાણીનો પ્રચંડ અવાજ સંભળાયો. નદીમાં ઘોડાપૂર આવતા નિહાળવા લોકો ઉમટી પડ્યા. હવે આ નદીના રૌદ્ર સ્વરૂપના દ્રશ્યો જુઓ. આ પણ અમરેલી ધારીના છે. ધારીના પાતળા ગામે મેઘાએ ધબધબાટી બોલાવતા નદીઓ ગાંડીતુર બની. પાતળા ગામની નદીઓ પ્રચંડ રૂપ ધારણ કરતા રસ્તાની બંને સાઈડોનું ધોવાણ થયું. દ્રશ્યમાં જોઈ શકાય છે કે રસ્તો ચીરી અને પાણી નદીમાં વહી રહ્યું છે, તો પહાડો ઉપરથી પણ નદીનો ધસમસતો પાણીનો પ્રવાહ નીચે આવતો હોય તેવા દ્રશ્યો સર્જાયા. આ બાજુ બગસરામાં પણ મેઘરાજાએ જમાવટ કરી. સવારથી ઘેરાયેલા વાદળો સાંજ પડતા પડતા જ વરસી પડતા સાપર, સુડાવડ, મોટા મુંજિયાસર પાણી પાણી થઈ ગયું. નાના મુંજિયાસર, ગોલ્ડન વિલેજ, રફાળા, સમઢિયાળા, કાગડદળી, કડાયા સહિતના ગામોમાં પાણી વહેતા થયા. તો દ્વારકાના રાવલ ગામે મેઘમહેર હવે કહેર બની રહી છે. મેઘાએ અહીં એવો પ્રકોપ વર્તાવ્યો છે કે રાવલ ગામ અને આસપાસના ગામડાના ખેતરો જળમગ્ન થઈ ગયા. ખેતરોમાં ઉભા મગફળીના પાકે જળ સમાધિ લઈ લીધી. રાવલની સાની નદીના પાણીએ ખેતરોમાં તબાહી મચાવતા ખેડૂતોના જીવ અદ્ધર થઈ ગયા અને આ પાણી ઓસર્યા બાદ મગફળીના પાકનો સત્યાનાશ થવાનો ડર ખેડૂતોને સતાવી રહ્યો છે.
તો કલ્યાણપુરના જુવાનપુર ગામે સ્થાનિક નદીમાં ઘોડાપુર આવતા ગાયો તણાઈ. જુવાનપુર ગામે સ્થાનિક નદીમાં પૂર આવતા તારાજી સર્જાઈ. પૂરનો પ્રચંડ પ્રવાહ એટલો તેજ હતો કે ગાયનું ધણ જ પાણીમાં તણાઈ ગયું. ગામમાં અનેક ગાયો નદીના પૂરમાં તણાઈ ગઈ. નદીમાંથી પસાર થતા સમયે ગાયો ફસાઈ હતી. સદનસીબે તમામ ગાયો સુરક્ષિત રીતે બહાર નીકળી. પુલ પર પાણીના ધસમસતા પ્રવાહમાંથી જીવના જોખમે પસાર થતા ટ્રકના આ દ્રશ્યો જુઓ. આ દ્રશ્યો છે દ્વારકાના. લીંબડી અને દ્વારકા હાઈવે પર રાણ ગામના પાટિયા પાસે નદીમાં પૂર આવ્યું. નદીઓના ઘોડાપૂર મુખ્ય માર્ગો પર વહેતા થયા, જેથી વાહન વ્યવહાર બંધ થયો હતો. છતાં જોખમી રીતે ટ્રક કોઝવે પરથી પસાર થતા નજરે પડ્યા. ગીર સોમનાથના ગીર જંગલમાં બારે મેઘ ખાંગા થયા. ગીરમાં નદી નાળાઓ છલકાયા. જામવાળા બાબરિયા ફોરેસ્ટ રેન્જ જંગલમાં ધોધમાર વરસાદ પડ્યો. વરસાદ બાદ વાતાવરણ નયનરમ્ય બન્યું. ધોધમાર વરસાદથી શાંઘાવાડી નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ. તો ગીર જંગલ ઉપરવાસમાં વરસાદથી દ્રોણેશ્વર ડેમ ઓવરફ્લો થયો. દ્રોણેશ્વર ડેમ ઓવરફ્લો થતા આહલાદક દ્રશ્યો સર્જાયા. ઝૂડ વડલી, વડવીયાળા, દ્રોણ સહિતના ગામોના ખેડૂતોને ફાયદો થશે.
દ્વારકામાં બારે મેઘ ખાંગા થતા ગામડાઓ બેટમાં ફેરવાયા, નદીઓનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું.
સાંબેલાધાર વરસાદથી દ્વારકા જિલ્લામાં ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. આ દ્રશ્યો ભાટિયાના છે, જ્યાં ગામના ચોક અને રસ્તાઓ જાણે કે સરોવર હોય તેવો આભાસ થઈ રહ્યો છે. સવારે અનરાધાર વરસાદથી શહેરમાં સર્વત્ર પાણી પાણી થઈ ગયું. ભાટિયાની બજારોમાં ધસમસતા પાણીનો પ્રવાહ વહેતો થયો. એટલી હદે પાણી ભરાયું કે વાહન ચાલકો અટવાયા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ભાટિયાના રસ્તા પર નદીની જેમ પાણીનું વહેણ જોવા મળી રહ્યું છે. આ વરસાદથી ખેડૂતોમાં ખુશીની લહેર છે, કારણ કે ઊભા પાક માટે આ વરસાદ આશીર્વાદરૂપ છે. દ્વારકાનું કેનેડી ગામ બેટમાં ફેરવાયું. અહીંયા કડાકા ભડાકા સાથે મેઘરાજાએ તોફાની બેટિંગ કરતા આખું ગામ ટાપુ બન્યું. ગામની બજારો પાણીથી લથબથ થઈ ગઈ. જાણે બજારમાં નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. તો કેનેડી ગામમાં નદી નાળા છલકાયા. કલ્યાણપુરના લીંબડી ગામના તો હાલ બેહાલ થઈ ગયા. અહીંયા વરસાદ લાલચોળ બનીને ત્રાટકતા આખું ગામ પાણી પાણી થયું. ગામમાં એ હદે પાણી ઘૂસી ગયા કે લોકોના ઘર સુધી પાણીએ કબજો જમાવી લીધો. લોકોના ઘરમાં વસ્તુઓ પાણીમાં તરતી જોવા મળી. લોકોની ઘરવખરી પલળી જતા નુકસાન થયું. દ્વારકાના ભાટિયામાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી. રસ્તા પર નદીઓ વહેતી થતા રોડ રસ્તા પાણીમાં ગરકાવ થઈ ગયા, જેના કારણે અનેક વાહનો પાણીમાં ફસાઈ ગયા. જુઓ આ દ્રશ્યો. ભાટિયાની બજારમાં પાણી હિલોળે ચડ્યું છે. નીચાણવાળા વિસ્તારમાં ઘર અને દુકાનોમાં પાણી ભરાઈ ગયા છે. જાણે જાહેરમાં જ પૂરના પાણી ઘૂસી ગયા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું. ભાટિયામાં અંદાજે 2.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો, જેથી અનેક વાહનો બંધ થતા લોકોએ ધક્કા મારવા પડ્યા. દ્વારકાના કલ્યાણપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વહેલી સવારથી મેઘરાજાએ તોફાની બેટિંગ કરી. ભારે વરસાદના કારણે ખંભાળિયાથી પોરબંદર જતા હાઈવે ઉપર પાણી ભરાયા છે. ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદના કારણે અનેક નદી નાળાઓમાં નવા નીર આવ્યા છે.
અહીંયા વરસાદે એવી તારાજી સર્જી છે કે રોડ પણ પાણીમાં ડૂબી ગયા છે. રાણ લીમડી ચરકલા હાઈવેનો રસ્તો બંધ થયો. રાણ ગામે આવેલી રેણુકા નદીમાં ધસમસતા પૂર આવતા રાણ લીમડી ચરકલા રસ્તો પાણીમાં ગરકાવ થઈ ગયો, જેના કારણે અનેક વાહન ચાલકો અટવાયા છે. આ બાજુ કલ્યાણપુરના બાકોડીમાં પણ મેઘરાજાએ બઘડાટી બોલાવી. સ્થળ ત્યાં જળની સ્થિતિ સર્જાઈ. બાકોડી ગામની બજારોની નદીઓના પૂરની સ્થિતિ સર્જાઈ અને ગામમાંથી ધસમસતા પાણીના પૂર વહેતા થયા. તો દ્વારકાના માલેતા, ખાખરડા, ઢેબર ગામમાં પણ જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે. વરસાદે અહીંયા માજા મૂકતા ત્રણેય ગામ રીતસરના બેટમાં ફેરવાઈ ચૂક્યા છે. ગામ જળમગ્ન થતા ચારે બાજુ પાણી જ પાણી નજરે પડ્યું. આ બાજુ દ્વારકાના રાવલ ગામમાં મેઘરાજાએ રેલમછેલ મચાવી. ધમાકેદાર બેટિંગ કરી બસ સ્ટેશન વિસ્તારમાં રોડ જળમગ્ન થઈ ગયા. રસ્તા પર જળ સામ્રાજ્ય જોવા મળ્યું. ગામમાં જ્યાં નજર કર્યો ત્યાં પાણી જ પાણી નજરે પડ્યું. જામખંભાળિયાના લાલપરડામાં પણ વરસાદે તોફાની બેટિંગ કરતા રસ્તાઓ ધોવાયા. રસ્તા પર આવેલો કોઝવે પાણીમાં ગરકાવ થઈ જતા લોકો પરેશાન થયા. નદી નાળાઓમાં ધસમસતા પાણીના પૂર આવ્યા.
ધોરાજીમાં મેઘાએ ધબધબાટી બોલાવતા ગામ બેટમાં ફેરવાયા.
ધમાકેદાર વરસાદના આ દ્રશ્યો છે રાજકોટના ધોરાજીના. અહીં સવાર સવારમાં મેઘરાજાએ એવી દબદબાટી બોલાવી કે ધોરાજીના ગામડાઓ જળબંબોર થઈ ગયા, ખેતરો જળથી તરબોળ થઈ ગયા અને નદી નાળાઓ ખૂંખાર બનીને વહેવા લાગ્યા. માત્ર ગણતરીના કલાકોમાં જ 2 ઇંચથી વધુ વરસાદ ખાબકી જતા ધોરાજીનું ભાડેર ગામ આખું પાણીમાં ડૂબી ગયું. ગામની શેરીઓમાં જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. ગામની નદી નાળા, ચેકડેમ છલકાઈ ગયા. ખેતરોમાં પણ પાણી ભરાતા ખેડૂતો ખુશ ખુશ થયા. વહેલી સવારથી જ વરસાદે તોફાની બેટિંગ કરવાનું શરૂ કરી દેતા રસ્તાઓ પાણી પાણી થઈ ગયા. ખેતરોમાં ઊભા પાક પર જાણે કાચું સોનું વરસ્યું. તો ગામમાં પ્રચંડ પૂરના આ દ્રશ્યો છે ધોરાજીના હડમતિયા ગામના. અહીં પણ સવારથી વરસાદે ધમાલ મચાવતા ગામમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું. હડમતિયા ગામમાં વહેલી સવારથી જ વાદળો તૂટી પડતા નદી નાળાઓ, ચેકડેમે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. ગામમાં ધોધમાર વરસાદને પગલે ધરતીપુત્રોમાં આનંદની લાગણી છવાઈ ગઈ. દ્રશ્યમાં જોઈ શકાય છે કે ગામના બજારમાં જાણે કે નદી વહેતી હોય એ પ્રમાણે પ્રચંડ પૂર વહી રહ્યું છે, જેથી લોકો ખાટલા પર બેસી જવા મજબૂર બન્યા. આ બાજુ રાજકોટના ઉપલેટાના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદ ખાબક્યો. લાઠ, ભીમોરા, મજેઠી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડ્યો. વરસતા વરસાદમાં બાળકોએ નહાવાની મજા માણી. ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદને લઈ રોડ પર પાણી વહેતા થયા. વરસાદને લઈ કપાસ, મગફળી, સોયાબીન સહિતના પાકનું વાવેતર કરેલ ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો.
સૌરાષ્ટ્રમાં વરસાદે ભૂક્કા બોલાવ્યા, અનેક ગામડાઓ ટાપુ બન્યા.
કલ્યાણપુર તાલુકાના રાવલ આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદથી નદીઓ ખૂંખાર બની. ભારે વરસાદના પગલે સાની નદીમાં આવ્યું ઘોડાપૂર. ચેકડેમો, તળાવો છલકાતા ખેડૂતોમાં ખુશીનો માહોલ. સૌરાષ્ટ્રમાં મેઘરાજા તોફાને ચડ્યા. રાજકોટના ઉપલેટા, ધોરાજી, પોરબંદર, જુનાગઢમાં સપાટો બોલાવતા ગામડાઓમાં જળ તબાહી મચી. જુલાઈમાં જળ આક્રમણ થતા ઉપલેટાના તલંગણા ગામમાં તારાજી સર્જાઈ. ભારે વરસાદને લીધે લાઠ, ભીમોરા, મજેઠી રોડ ઉપર પાણી વહેતા થયા. તલંગણા ગામમાં આભ ફાટ્યા જેવા દ્રશ્યો સામે આવ્યા.
હવે ધોરાજીના પાટણવાવ સહિતના આસપાસના વિસ્તારોમાં વરસાદે તારાજી સર્જી. અનરાધાર વરસાદથી રસ્તાઓ જળમગ્ન થઈ ગયા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે અહીંયા આવેલા નાના નાળાઓએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. સ્થાનિક નદીઓ પણ જાણે કે તોફાને ચડી છે. પાટણવાવમાં ભારે વરસાદના કારણે કુદરત ચારે કોર ખીલી ઉઠી. હડમતિયા, ભાડેર, ચીચોડ સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદ વરસ્યો અને જેના કારણે ઓસમ ડુંગર પરથી ધોધ વહી રહ્યો છે. આ અદ્ભુત નજારો જોવા આવેલા સહેલાણીઓ નયનરમણીય નજારો જોઈ ખુશ થયા છે. તો ધોરાજીના ભાડેર ગામમાં વરસાદે ધબધબાટી બોલાવતા નદી નાળા, ચેકડેમ છલકાયા. ખેતરોમાં પણ વરસાદી પાણી ભરાયા. તો કચ્છ, માંડવી, અબડાસા, નળિયામાં પણ કડાકા ભડાકા સાથે વરસાદ ત્રાટક્યો. વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી. માંડવીના લાકડા બજારમાં વરસાદી પાણી ભરાયા. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને હાલાકી પહોંચી. તો અમરેલી પંથકમાં મેઘરાજાની એન્ટ્રી થઈ. જાફરાબાદમાં ધોધમાર વરસાદ પડ્યો. ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ આવતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. અમરેલી, ખાંભાગીરના વિસ્તારોમાં કંઈક આ રીતે નદીઓ ગાંડીતુર બની. ખાંભા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ છપ્પર ફાડ પડ્યો કે ગામના રસ્તાઓ પાણી પાણી થયા. ભાણિયા, નાનુડી, ઉમરિયા, તાતણિયા, પીપળવામાં વરસાદથી ઠંડક પ્રસરી. ખાંભાના હળિયો નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ.
જૂનાગઢથી લઈ અને બરડા ડુંગર પંથક અને બગદાણાથી લઈ ગણદેવી સુધી મેઘો અનરાધાર વરસ્યો.
junagad જિલ્લાના મંથલીમાં સવારે 10થી 12 વાગ્યા સુધીના 2 કલાકમાં જ 2.5 ઇંચ વરસાદ ખાબક્યો અને જેના કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. junagad શહેરમાં મધુરમ, ઝાંઝરડા ચોકડી, ટીંબાવાડીમાં ધોધમાર વરસાદ વરસતા રસ્તા પર પાણી વહેવા લાગ્યા. બફારા વચ્ચે સારા વરસાદથી શહેરીજનો પણ ખુશખુશાલ થયા. ગીર સોમનાથમાં વરસાદી માહોલ છવાયો છે. એક દિવસના વિરામ બાદ વહેલી સવારથી જ ફરી મેઘરાજા અહીંયા મહેરબાન થયા. સુત્રાપાડા, કોડીનાર, ઉના સહિત દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. વહેલી સવારથી હળવાથી મધ્યમ ઝાપટા બાદ મન મૂકીને મેઘરાજા વરસ્યા. કોડીનારમાં 2 કલાકમાં 2 ઇંચ વરસાદ પડતા રોડ પર પાણીનું સામ્રાજ્ય છવાયું. ગીરગઢડામાં 1 ઇંચ, ઉનામાં અડધો ઇંચ વરસાદ નોંધાયો. કોડીનારમાં 2 ઇંચ વરસાદ ખાબકતા રસ્તાઓ પર પાણી ફરી વળ્યા. બરડા પંથકના ગામોમાં 3 ઇંચ વરસાદ નોંધાયો. ભારે વરસાદથી ગામના રોડ પર પાણી વહેતા થયા. પાકમાં પાણીની જરૂરિયાત સમયે વરસાદ શરૂ થતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો. તો બરડા વિસ્તારના ભૂમિયાવદર ગામે અનરાધાર વરસાદ વરસતા રસ્તા પર તથા ગામના તળાવમાં પાણીનો પ્રચંડ પ્રવાહ વહેતો જોવા મળ્યો. ભૂમિયાવદર ગામનું તળાવ ઓવરફ્લો થતા ગામના ખેડૂતોએ નવા નીરના વધામણા કર્યા. શ્રીફળ વધેરી અને અગરબત્તી કરી ગામ લોકોએ નવા નીરને વધાવ્યા. ભાવનગરના મહુવાના બગદાણા વિસ્તારમાં વરસાદે સટાસટી બોલાવી. બગદાણા પંથકના ખારી, ગળથર, જાંબુડા સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડતા રોડ ઉપર વરસાદી પાણી વહેતા થયા. સારા વરસાદના કારણે વાવણી કરાયેલા ખેતરમાં પાકને ફાયદો થશે.
2 દિવસ દક્ષિણ ગુજરાતમાં પણ મેઘરાજાએ પધરામણી કરી. નવસારીમાં 2 દિવસના વિરામ બાદ ફરી મેઘમહેર જોવા મળી. ગણદેવી તાલુકામાં ધોધમાર વરસાદ નોંધાયો. ગણદેવી તાલુકામાં આવેલા અજરાઈ, ધમડાછા, અમલસાડ સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ થયો.
ગીર સોમનાથ પંથકમાં જોરદાર વરસાદ વરસ્યો. જાંબુર ગામ નજીક સરસ્વતી નદીમાં ઘોડાપૂર આવ્યું. નદીનું પાણી પ્રાચીથી તાલાળા તરફ રસ્તા પર ફરી વળ્યું. માધુપુર ગામ નજીક રસ્તાઓ પર પાણી ફરી વળતા તાલાલા પ્રાચી હાઈવે પાણીના વહેણના કારણે બંધ કરવો પડ્યો. રાહદારીઓ અને વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા. ગીર સોમનાથ ગીરની નદીઓ પણ ગાંડીતુર બની. ગીર જંગલમાં ભારે વરસાદના કારણે મોટાભાગની નદીઓ વહેતી થઈ ગઈ. તાલાલાની હિરણ નદીમાં સિઝનમાં પ્રથમ વખત ઘોડાપૂર આવ્યું. પ્રાચી તીર્થની સરસ્વતી નદી, શાંગાવાડી નદી, મચુંદરી સહિતની નદીઓમાં પૂર આવ્યું. હિરણ નદીનો પાણીનો હિરણ ડેમ 2માં સંગ્રહ થયો અને નદીઓમાં પૂર આવતા ગીરના લોકોમાં પણ ખુશી છે. તો દ્વારકા કલ્યાણપુર તાલુકાના સૂર્યાવદર પાસેના સાની ડેમમાંથી પાણીની આવક થઈ છે. તો સૂર્યાવદર આશિયાવદર ગામને જોડતો માર્ગ બંધ કરવો પડ્યો. સાની ડેમ પાસેના માર્ગ પર સાની ડેમના પાણી ફરી વળ્યા. અવરજવર માટે માર્ગ બંધ થતા સૂર્યાવદર આશિયાવદર ગામના લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. સાની ડેમના ધસમસતા પાણીના પૂર રસ્તા પર ફરી વળ્યા અને માર્ગ બંધ થઈ ગયો. jamnagar કાલાવડ પંથકમાં પણ વરસાદ વરસ્યો. કાલાવડ શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો. વરસાદ પડવાથી તાલુકા મથક કાલાવડમાં વરસાદી પાણી રસ્તા પર ફરી વળ્યા. રાજકોટના ઉપલેટા શહેરમાં મેઘ સવારી આવી પહોંચી. બપોર બાદ વરસાદનું આગમન થયું. ગ્રામ્ય પંથકમાં ખાખી જાડિયા, સેવંત્રા, મોજીરા, ગઢાડા, વાડલા સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. સારા વરસાદથી મગફળી, સોયાબીન, કપાસ, એરંડા જેવા પાકોને ફાયદો થશે. તો ઉપલેટા શહેરમાં મેઘ સવારી આવી પહોંચી. ગ્રામ્ય વિસ્તારોમાં સારો વરસાદ વરસી રહ્યો છે. ખેતીને ફાયદો કરાવતો આ વરસાદ છે, જેથી ખેડૂતોમાં પણ ખુશી છે. તો અમરેલીના ધારી પંથકમાં પણ ધોધમાર વરસાદ તૂટી પડ્યો. ધારી શહેરમાં મેઘરાજાએ બઘડાટી બોલાવી. ઠેર ઠેર વરસાદી પાણી વહેતા થયા. ધારી, ઝર, મોરઝર, છતડિયા, દેવડા, આંબરડી સહિતના ગામોમાં વરસાદ છે. ધારી પંથક પર મેઘરાજા મહેરબાન થતા ખેડૂતો પણ ખુશ છે.
ગીર સોમનાથ, વેરાવળ, સુત્રાપાડા અને ગીર જંગલ વિસ્તારોમાં 5 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. 5 ઇંચ વરસાદ ખાબકતા વેરાવળના બજારોમાં જળબંબાકારની સ્થિતિ છે. સટ્ટા બજાર, સુભાષ રોડ, તપેશ્વર મંદિર રોડ, વખારિયા બજારમાં પાણી ભરાયા. તાલાલા પ્રાચી રોડ પર પણ પાણી ભરાતા તે બંધ કરવો પડ્યો. તાલાલાના વાડલા આંકોલવાડી રોડ બંધ થયો છે. નદીઓના પાણી રોડ પર ફરી વળતા રસ્તા બંધ કરવાની નોબત આવી. rajkot જામકંડોરણા શહેર અને ગ્રામ્ય પંથકમાં ભારે વરસાદ છે. ચરેલ ગામે એક કલાકમાં 6 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ચરેલ ગામે નદીમાં પૂર આવતા જામકંડોરણા તરફનો રસ્તો બંધ થયો છે. ચરેલ ગામે ભારે વરસાદ વરસતા રસ્તા પર નદી જેવા વહેણ જોવા મળ્યા. ચિત્રાવડ, ચાવંડી, બાલાપર, ખાટલી, બારડિયા, બરડિયા સહિતના ગામે વરસાદ વરસ્યો. સૌરાષ્ટ્ર કચ્છના 11 જિલ્લામાં અડધી રાત સુધી રેડ એલર્ટ છે. 11 જિલ્લામાં રાત્રે 10 વાગ્યા સુધી રેડ એલર્ટ અપાયું છે. કચ્છ, મોરબી, દ્વારકામાં રેડ એલર્ટ છે. junagad, પોરબંદર, jamnagar માં પણ રેડ એલર્ટ. ગીર સોમનાથ, bhavnagar, rajkot માં પણ રેડ એલર્ટ છે. અમરેલીમાં પણ રેડ એલર્ટ છે. તો 7 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે. ahmedabad, સુરેન્દ્રનગર, ખેડામાં ઓરેન્જ એલર્ટ. છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદમાં પણ ઓરેન્જ એલર્ટ છે. એટલે અડધી રાત સુધી મેઘો જોરદાર વરસવાનો છે. 7 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લાઓમાં રેડ એલર્ટ છે. મહેસાણાની શાળામાં વરસાદ બાદ ગંદકીનું સામ્રાજ્ય. જુઓ શાળાની દુર્દશા.
ચારે બાજુ ગંદકીનું સામ્રાજ્ય. ક્લાસરૂમ હોય કે શાળાની લોબી, શાળાના ગ્રાઉન્ડ હોય કે ઓફિસ, જ્યાં જુઓ ત્યાં જોવા મળી રહ્યું છે કીચડ, કીચડ અને કીચડ. પગ તો લપસીને ધડામ થાય તેવા આ દ્રશ્યો છે મહેસાણાના ખોડામલી ગામની પ્રાથમિક શાળાના. સતલાસણા તાલુકાના ખોડામલી ગામમાં મેઘરાજાએ મહેર તો વરસાવી, પરંતુ જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થઈ ગયું. ગામની પ્રાથમિક શાળામાં પણ પાણી ભરાઈ ગયા, જે હવે ઓસરી જતા શાળામાં કાદવ કીચડનું સામ્રાજ્ય છવાઈ ગયું. પૂરે એવી તબાહી મચાવી કે શાળા ખેદાન મેદાન થઈ ગઈ. શાળાના ક્લાસરૂમથી લઈ આખી શાળામાં કાદવ કીચડ થઈ જતા બાળકો અને શિક્ષકો પરેશાન થઈ ગયા. ગંદકીના કારણે વિદ્યાર્થીઓનું ભણવાનું શરૂ થયું નથી. ઉપરથી મચ્છરોનો ઉપદ્રવ વધતા બાળકોના આરોગ્ય પર જોખમ ઊભું થયું છે. ત્યારે શાળાના આચાર્યએ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને શાળાની સફાઈ કરાવવાની માંગ કરી છે. ચોમાસામાં ઊભી થતી પરિસ્થિતિ માટે યોગ્ય નિકાલ લાવવા રજૂઆત કરી છે.
rajkot ના ગોંડલ શહેરમાં પણ ધોધમાર વરસાદ છે. અસહ્ય ગરમી અને ઉકળાટ વચ્ચે ધોધમાર વરસાદની એન્ટ્રી થઈ છે. વરસાદને લઈ શહેરના રાજમાર્ગો પરથી પાણી ફરી વળ્યા છે. તો નાનકડા વિરામ બાદ વરસાદનું આગમન થયું છે. વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. સાંજ પડતા જ મેઘો મહેરબાન થયો છે. વરસાદનું ફરી આગમન થતા ખેડૂતો પણ ખુશ છે.
ગુજરાતમાં ચાંદીપુરા વાયરસનો ભરડો, 29 કેસમાંથી 15 બાળકોના મોત અને તંત્ર થયું દોડતું.
ગુજરાતમાં બાળકો માટે જીવલેણ ચાંદીપુરા વાયરસે હાહાકાર મચાવ્યો છે. દિવસે દિવસે વાયરસ ફૂંફાડા મારી રહ્યો છે. રાજ્યના 12 જિલ્લામાં ચાંદીપુરા પ્રસરી ગયો છે અને ચાંદીપુરાના શંકાસ્પદ 36થી વધુ કેસ નોંધાઈ ચૂક્યા છે, જેમાંથી 18 જેટલા બાળકોના મોત થયા છે અને આરોગ્ય વિભાગ દોડતું થઈ ગયું છે. વાલીઓમાં ચિંતા વધી ગઈ છે અને સૌથી વધુ સાબરકાંઠામાં 9 કેસ આવ્યા છે. આમાંથી 2 લોકોના મોત થયા છે, જે બાદ અરવલ્લીમાંથી 4 કેસમાંથી 3ના મોત, મહીસાગર, ખેડા, સુરેન્દ્રનગરમાં એક એક કેસ નોંધાયો, જ્યારે મહેસાણા, ગાંધીનગર, પંચમહાલ અને jamnagar માં 2 2 કેસ નોંધાયા છે. તો રાજકોટમાં 5, ahmedabadમાં 4, મોરબીમાં 3 કેસ સરકારી ચોપડે નોંધાયા છે. સરકાર પણ એક્શનમાં આવી ગઈ છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ એક્શનમાં છે. અધિકારીઓ સાથે તેઓએ બેઠક કરી. સુરેન્દ્રનગરમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસથી મોત થયું. ahmedabad હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થયું. પાટડીના ખારાગોડા ગામની 5 વર્ષની બાળકીનું મોત થયું. ahmedabad સિવિલ હોસ્પિટલમાં શંકાસ્પદ 4 કેસ દાખલ થયા છે. 2 દર્દી વેન્ટિલેટર, 2 દર્દીની તબિયત સ્થિર છે. ahmedabadના ચાંદલોડિયા અને સરદારનગરના એક એક બાળકોના મોત થયા છે. એએમસી દ્વારા મેલેથિયન દવાઓનો છંટકાવ ચાલુ કરાયો છે. jamnagarમાં ચાંદીપુરા એન્ટ્રી મારતા કૃષિમંત્રી રાઘવજી પટેલ અને ધારાસભ્ય દિવ્યેશ અકબરી જીજી હોસ્પિટલ પહોંચ્યા. અધિક્ષક, ડીન અને તબીબો સાથે બેઠક કરી.
હિંમતનગરમાં ચાંદીપુરાએ હાહાકાર મચાવતા સાંસદ શોભનાબેન બારૈયાએ સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધી.
હિંમતનગરમાં ચાંદીપુરા વાયરસે હાહાકાર મચાવ્યો છે. બાળકોના ટપોટપ મોત થઈ રહ્યા છે. ચાંદીપુરા વાયરસના કારણે વહીવટીતંત્ર સતર્ક થઈ ગયું છે. ત્યારે હિંમતનગરમાં સાંસદ શોભનાબેન બારૈયાએ સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધી હતી. સિવિલના વિવિધ વિભાગની મુલાકાત લીધી હતી અને દર્દી અને તેમના સગા સંબંધીઓ સાથે સંવાદ કર્યો હતો. આ સાથે તેમણે સિવિલ સત્તાવાળાઓને ટકોર પણ કરી હતી અને વાલીઓને સાવચેતી રાખવાની અપીલ કરી છે.
ahmedabad વટવામાં મંદિર હટાવવાના આદેશ બાદ વિરોધ.
આ રેલી, આ વિરોધ, આ હલ્લાબોલ, આ સૂત્રોચ્ચાર અને આક્રોશનું કારણ છે મંદિર પર ફરતું બુલડોઝર. ahmedabadના વટવામાં ગેરકાયદે દબાણો હટાવવા માટે તંત્ર એક્શન મોડમાં છે. ahmedabad મહાનગરપાલિકા દ્વારા દબાણ હટાવવાની કામગીરી જોરશોરથી શરૂ કરવામાં આવી છે. ત્યારે ahmedabadના વટવામાં આવેલું વર્ષો જૂનું બળિયાદેવનું મંદિર સહિત 4 મંદિર હટાવવાના આદેશ કરતા ભક્તોમાં રોષ ભભૂકી ઉઠ્યો, જેને લઈ વટવા હિન્દુ રક્ષક સમિતિએ વિશાળ રેલી કાઢી સૂત્રોચ્ચાર કર્યા હતા. જય શ્રી રામના નારાઓ સાથે વટવા સબઝોનલ ઓફિસમાં પહોંચી હલ્લાબોલ કર્યો. ઓફિસને ઘેરીને તાનાશાહી બંધ કરોના બેનર સાથે નારા લગાવ્યા. લોકોના વિરોધ વચ્ચે તંત્રએ ભારે હૈયે નડતરરૂપ મંદિરો પર બુલડોઝર ફેરવી દીધું.
મેડિકલની તોતિંગ ફી વધારા સામે ahmedabadમાં વાલીઓએ ભીખ માંગી.
રાજ્ય સરકારે GMERS Gujarat Medical Education and Research સોસાયટીએ મેડિકલ કોલેજની ફીમાં વધારો કરતા વાલીઓમાં રોષ ફેલાયો છે. વાલીઓએ પૂરેપૂરી ફી વધારો નાબૂદ કરવાની માંગ કરી હતી, જે માંગ પૂરી ન થતા ahmedabadમાં સોલામાં આવેલી ડ્રીમર્સ કોલેજની બહાર મોટી સંખ્યામાં મેડિકલના વિદ્યાર્થીઓના વાલીઓ ભેગા થયા. વાલીઓ દ્વારા ફી વધારા મામલે વિરોધ કરવામાં આવ્યો. વાલીઓ હાથમાં વાટકા અને બેનરની સાથે ઊભા રહ્યા અને આવતા જતા લોકો પાસેથી ભીખ માંગી. ડ્રીમર્સ માટે ભીખ આપોના નારા સાથે વાલીઓએ ભીખ માંગી. રસ્તે જતા વાહન ચાલકો પાસેથી પણ વાલીઓએ ભીખ માંગી, જે બાદ તમામ વાલીઓ હાથમાં કટોરા લઈને ચાલતા ચાલતા સોલા વિસ્તારમાં પણ ભીખ માંગવા માટે પહોંચ્યા. વાલીઓની એક જ માંગ છે કે કોલેજની ફી તમામ માફ કરો. સાથે જ માંગ કરી કે 13 કોલેજને સરકારી કોલેજ જાહેર કરો. નોંધનીય છે કે પહેલા ડ્રીમર્સ દ્વારા તોતિંગ ફી વધારો કરાતા ભારે વિરોધ થયો હતો. લોકોના ભારે વિરોધ બાદ સરકાર દ્વારા ફી વધારાનો પરિપત્ર પરત ખેંચવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. પરિપત્ર પરત લીધા બાદ સરકાર દ્વારા ફીમાં અગાઉની ફી કરતા 14થી 34% જેટલો વધારા કરવામાં આવ્યો, જ્યારે મેનેજમેન્ટ કોટામાં 33.34%નો વધારો થયો. આ વધારાને લઈને ફરીથી વિરોધ શરૂ થયો છે. સરકારના નવા પરિપત્રથી પણ વાલીઓમાં રોષ જોવા મળી રહ્યો છે.
વડોદરામાં બેફામ એમ્બ્યુલન્સે વૃદ્ધને ટક્કર મારી 5 ફૂટ હવામાં ફંગોળ્યા.
મોતની ટક્કરના આ હચમચાવી નાખનારા દ્રશ્યો છે વડોદરાના. જે એમ્બ્યુલન્સ લોકોના જીવ બચાવે છે તે જ એમ્બ્યુલન્સે વડોદરામાં એક વૃદ્ધનો જીવ લેવાનો પ્રયાસ કર્યો. વડોદરાના માંજલપુર શ્રેયસ સ્કૂલ પાસે પૂરપાટ મોતની માફક દોડતી એમ્બ્યુલન્સે એક વૃદ્ધને મોતની ટક્કર મારી હતી. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે શ્રેયસ શાળાની પાછળ કસ્તુરીનગર સોસાયટીમાં રહેતા ભૂપેન્દ્રભાઈ રાબેતા મુજબ સવારે 5 વાગે દૂધ વિતરણ કરવા જઈ રહ્યા હતા, ત્યારે 7 વાગ્યાના અરસામાં તેઓ શ્રેયસ શાળા પાસે પહોંચ્યા, ત્યારે પંચમહાલની એમ્બ્યુલન્સ વેન પૂર ઝડપે આવી હતી અને વૃદ્ધ કંઈ સમજે તે પહેલા જ એમ્બ્યુલન્સ દાદાને અડફેટે લઈ લે છે. એમ્બ્યુલન્સ એટલી સ્પીડમાં હતી કે બાઇકને ટક્કર મારતા બાઇક 5 ફૂટ દૂર સુધી ઢસડાયું હતું. વૃદ્ધ ગંભીર રીતે ઘવાયા હતા. તેમને કમરના મણકાના ભાગે ગંભીર ઈજા પહોંચી. જો કે એમ્બ્યુલન્સ ચાલક વૃદ્ધને નજીકની ખાનગી હોસ્પિટલમાં પહોંચાડીને જતો રહ્યો હતો. પરમાર નટવરલાલની એમ્બ્યુલન્સ વાનનું ફિટનેસ સર્ટિફિકેટ ઉપરાંત તેની ઇન્સ્યોરન્સ પોલિસી પણ ગત વર્ષે 4 માર્ચે પૂરી થઈ ગઈ હતી. હવે ગાંધીનગરના હિટ એન્ડ રનના ખતરનાક દ્રશ્યો જુઓ. ગાંધીનગરના નહેરુનગર ચોકડી પાસે કાર ચાલકનો આતંક જુઓ. મોતની માફક આવતી એક કાર ચાલકે રોડ પર ચાલીને જતી મહિલાને ઉડાડી હતી. શિક્ષિકા ચાલીને જઈ રહ્યા હતા ત્યારે પાછળથી એક રફતારનો રાક્ષસ કાર ચાલકે પૂરપાટ આવ્યો અને સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી પાછળથી મહિલાને અડફેટે લઈને 5થી 6 ફૂટ સુધી ઢસડે છે, જ્યારે અન્ય એક વ્યક્તિ માંડ માંડ બચ્યો. કાર મહિલા સાથે ધડાકાભેર ટકરાતા મહિલાને ગંભીર ઈજા પહોંચી.
સુરતના ઈચ્છાપુર વિસ્તારમાં સર્જાયેલ ટ્રિપલ અકસ્માતના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. બેફામ ટ્રક ચાલક રોંગ સાઈડ આવી અકસ્માત સર્જ્યો છે. ટ્રક ચાલકે એક બસ અને ઇનોવા કારને ટક્કર મારી. બસમાં ખાનગી કંપનીના 20 જેટલા લોકો સવાર હતા. અકસ્માતની ઘટનામાં અનેક લોકોને ઈજાઓ થઈ. હજીરા ઈચ્છાપોર રોડ પર અવારનવાર થતા અકસ્માતને લઈને સ્થાનિકોમાં પણ રોષ છે.
જીઈબીની બેદરકારીથી રાજકોટમાં યુવતીનું 15 સેકન્ડમાં જ પ્રાણ પંખેરું ઉડી ગયું.
જ્યારે રાજકોટના રસ્તા પર પાણી ભરાયેલા હોય ત્યારે આ રોડ ઉપર નીકળતા પહેલા ધ્યાન રાખજો, કેમ કે જીઈબીની બેદરકારીથી એક યુવતીનું ચાલુ વાહને મોત થઈ ગયું. 2 ઇંચ વરસાદમાં rajkot શહેર પાણી પાણી થઈ ગયું. નાના મવા રોડ ઉપર વરસાદી પાણી ભરાયા હોવાથી વાહન લઈને જતી 22 વર્ષીય યુવતી સ્ટ્રીટ લાઇટના પોલ સાથે અથડાઈ. રસ્તા પર પાણી ભરાયેલું હોવાથી વીજ શોક લાગતા તે સ્થળ ઉપર જ ઢળી પડી. યુવતીને તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી, પરંતુ સારવાર કારગત નીવડે તે પહેલા જ પ્રાણપંખેરું ઉડી ગયું. કોલેજિયન યુવતીનું 15 સેકન્ડમાં જ પ્રાણપંખેરું ઉડી ગયું. હરિદ્વાર હાઇટ્સ બી વિંગમાં રહેતી નિરાલી કુકડિયાનું સત્યસાઈ હોસ્પિટલ પાસે મોત નિપજતા પરિવારમાં શોક વ્યાપી ગયો. rajkot મનપાના રોશની વિભાગે તાત્કાલિક અસરથી જ કાર્યવાહી શરૂ કરી. આખા રાજકોટમાં કોઈપણ જગ્યાએ ખુલ્લા વીજ વાયર હોય અથવા બદલવાની કે રિપેર કરવાની જરૂર હોય તો તેનું કામ તાત્કાલિક કરવા આદેશ આપવામાં આવ્યો. તો આ મામલે News18 ગુજરાતીની ટીમ રિયાલિટી ચેક માટે સ્થળ ઉપર પહોંચી હતી તો જોવા મળ્યું કે ઠેર ઠેર લટકતા હતા મોતના વીજ વાયરો.
અરવલ્લીમાં વીજ ડીપીમાં થયા જોરદાર ધડાકા.
વીજ ડીપીમાં ધડાકાના આ દ્રશ્યો છે અરવલ્લીના માલપુરના. અરવલ્લીના માલપુરમાં વીજ ડીપીમાં અચાનક આ રીતે ધડાકા ભડાકા થવા લાગ્યા. વિસ્ફોટ સાથે ફડાકા થતા લોકોમાં ફફડાટ ફેલાયો. શહેરના પીપલા ચોક ખાતે આવેલ ડીપીમાં અચાનક આગ ભભૂકી. વીજ પોલમાં આગ લાગતા ફટાકડા ફૂટતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. આગ લાગતા ભારે અફરાતફરી મચી. વીજ વિભાગના કર્મચારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા. વીજ કર્મીઓની ટીમ દ્વારા રિપેરિંગ કામ શરૂ કરી વીજ પ્રવાહ ફરી શરૂ કરાયો હતો.
વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં મારામારી. બે વિદ્યાર્થી સંગઠનો વચ્ચે જાહેરમાં મારામારી. સિવિલનો અભ્યાસ કરતા બે વિદ્યાર્થીઓ વચ્ચે હતી બબાલ અને બોલાચાલી બાદ મામલો ઉગ્ર બનતા વિવાદ થયો. એનએસયુઆઈ અને એબીવીપી વચ્ચે થયેલ ઘર્ષણનો આ વિડીયો વાયરલ થયો. પોલીસે ઘટના સ્થળે પહોંચી મામલો થાળે પાડ્યો. વડોદરાના સયાજીગંજ વિસ્તારમાં હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જાયો. નશામાં ધૂત યુવતીએ સર્જ્યો અકસ્માત. અકસ્માત સર્જ્યા બાદ યુવતીએ તમાશો કર્યો. પોલીસના પ્રયત્નો છતાં યુવતી કારમાંથી બહાર ન નીકળી. યુવતીએ કારમાં બેસી અને ડાન્સ કરી પોલીસ કર્મીઓને ચીડવ્યા. પોલીસ કર્મીઓ સામે જોઈ યુવતીએ સિગારેટના દમ પણ માર્યા અને પોલીસે કાર બાજુમાં લેવાનું કહેતા યુવતી ચકમો આપીને ફરાર થઈ ગઈ. તમાશો જોવા ભેગા થયેલા ટોળાનો આ બાદ બચાવ થયો. ahmedabad પાસિંગની આ કાર હોવાનો ખુલાસો થયો છે.
વડોદરાના રોડ પર દેશી દારૂની રેલમછેલ, રોડ પર વહી દારૂની નદી.
વડોદરામાં દારૂબંધીના ધજાગરા ઉડાડતા દ્રશ્યો ફરી એકવાર સામે આવ્યા. અહીં પોલીસની મીઠી નજર હેઠળ બુટલેગરો કઈ હદે બેફામ બની ગયા છે તેનો આ બોલતો પુરાવો છે. વડોદરાના વાઘોડિયામાં દેશી દારૂના ખેપિયાઓએ પોલીસને પડકાર ફેંક્યો. દારૂની ખેપ મારવા જતા ચાલકે અકસ્માત સર્જ્યો હતો. અકસ્માત સર્જાતા રોડ પર દેશી દારૂની રેલમછેલ જોવા મળી. જાણે દેશી દારૂની નદી વહી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. એક્ટિવામાંથી દેશી દારૂની કોથળીઓ ફાટી જતા રોડ પર દારૂ વહેતો થયો. અકસ્માત એટલો જોરદાર હતો કે 4 લોકો ઇજાગ્રસ્ત થયા. ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ લઈ જવાયા. દેશી દારૂનો ધંધો કરનાર અક્ષય પરમાર પણ ઇજાગ્રસ્ત થયો. ખુલ્લેઆમ દારૂની હેરાફેરી થતા પોલીસની કામગીરી સામે સવાલ ઉઠ્યા. બંને વાહનોનો તો કચ્ચરઘાણ નીકળી ગયો.
આપણું ગુજરાતમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.